સુરત શહેરમાં એટીએમમાંથી રૂપિયા ચોરી કરવા અપનાવવામાં આવતી નવી યુક્તિનો ભાંડાફોડ થયો છે. એટીએમ મશીનની ટ્રે આગળ પ્લાસ્ટિકની કાળી પટ્ટી ચોંટાડી બહાર આવતા રૂપિયા ચોરી કરનાર ગેંગને સચિન પોલીસે ઝડપી પાડી છે. આરોપીઓ પાસેથી અઢાર એટીએમ કાર્ડ અને છવ્વીસ હજાર સાતસો પચાસ રોકડ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સચિન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ પર લેવામાં આવ્યા છે. પોલીસે નાગરિકોને એટીએમમાં પૈસા ઉપાડતી વખતે સાવચેત રહેવાની અપીલ કરી છે.
સુરત શહેરમાં એટીએમ મશીનમાંથી રૂપિયા ઉપાડતી વખતે ટ્રે આગળ પ્લાસ્ટિકની કાળી પટ્ટી ચોંટાડી બહાર આવતા રૂપિયા ચોરી કરવાની નવી યુક્તિથી ચોરી કરનાર ગેંગને સચિન પોલીસે ઝડપી પાડી છે. આરોપીઓ પાસેથી અલગ અલગ બેંકોના કુલ અઢાર એટીએમ કાર્ડ અને છવ્વીસ હજાર સાતસો પચાસ રોકડા મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ ગુનાની તપાસ સુરત પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસ કમિશનરની સૂચનાના આધારે એટીએમ કાર્ડની અદલાબદલી તેમજ એટીએમ મશીનમાં યુક્તિ પ્રયુક્તિથી થતા ચોરીના ગુનાઓ પર અંકુશ લાવવા અને અગાઉના અનડિટેક્ટ ગુનાઓ શોધવા ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ તથા એસીપી આઈ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ સચિન પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં વિકી કુમાર ઉર્ફે રવિ કુમાર ગુપ્તા તથા છોટુ કુમાર પરમાનંદ પાસવાન, જે બંને પાંડેસરા સુરતના રહેવાસી છે, તેમજ કૃષ્ણકુમાર ઉર્ફે રજત ઠાકુર અને કૃષ્ણકુમાર ઉર્ફે બબુઆ શર્મા, જે કમલા ચોક પાંડેસરામાં રહે છે. ચારે મૂળ બિહાર અને ઉત્તર પ્રદેશના રહેવાસી છે. આરોપીઓ એટીએમ મશીનની રૂપિયા બહાર આવતી ટ્રે આગળ પ્લાસ્ટિકની કાળી પટ્ટી ચોંટાડી દેતા હતા, જેથી ગ્રાહકને લાગતું કે રૂપિયા બહાર આવ્યા નથી. ગ્રાહક ચાલ્યો ગયા બાદ આરોપીઓ રૂપિયા કાઢી લઈ ચોરી કરતા હતા. આ બાબતે સચિન પોલીસ સ્ટેશન ખાતે એ પાર્ટ હેઠળ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે, ચોપન, ત્રણ પાંચ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીઓની તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાત્રે અટકાયત કરી હતી. તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ માનનીય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટ દ્વારા આરોપીઓના એક બાર બે હજાર પચીસ સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. સુરત પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે એટીએમમાંથી રૂપિયા ઉપાડતી વખતે કોઈ પણ શંકાસ્પદ વસ્તુ નજરે પડે તો તરત નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરવી.